Amreli ની જાણીતી શૈક્ષણિક સંસ્થા શ્રીજી વિદ્યાર્થી ભુવન દ્વારા વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવેલી હતી. ભૂલકાઓના રંગારંગ કાર્યક્રમ માણી લોકો અભિભૂત થયા. Amreli ની જાણીતી શૈક્ષણિક સંસ્થા શ્રીજી વિદ્યાર્થી ભુવનના વાર્ષિકોત્સવ 2024ની ભવ્ય ઉજવણી શાળાના પટાંગણમાં કરવામાં આવેલી હતી. દેવી સરસ્વતીની તપોભૂમિના સારસ્વત ધામ સમાન અને વિદ્યાધર સ્વપ્નિલ બાળકોની સ્વપ્નનગરી એવી શ્રીજી વિદ્યાર્થી ભુવન અને છાત્રાલયના બાળકોના ઘટમાં ઘોડા થનગને અને આતમ વીંજે પાંખ એક ડાળના પંખી રૂપે સાંસ્કૃતિક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવેલું હતું. મહેમાનોનું સ્વાગત કર્યા બાદ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ બાળકો દ્વારા તૈયાર કરાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમમાં સુંદર કૃતિઓ સાથે રજૂઆત કરવામાં આવી. તેમાં દરેક કૃતિ પર ઉપસ્થિત મહેમાનો તેમજ શ્રોતાજનોની દાદ મળી. ત્યારબાદ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહનું આયોજન થયું. કાર્યક્રમને સફળ બનાવવા બદલ શ્રીજી વિદ્યાર્થી ભુવન છાત્રાલયના સંચાલક દીપક ગુરુજી અને વિલાસ દીદીએ પરફોર્મ કરનાર દરેક બાળકોને પુરસ્કૃત કરી અભિનંદન પાઠવેલા હતા અને મહેમાનો તેમજ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને તેમની કૃતિઓ બદલ બિરદાવવા માટે સૌનો આભાર વ્યક્ત કરેલો હતો.